સુરતના લિંબાયતમાં વિધર્મી યુવતીની છેડતી કરનારના CCTV સામે આવ્યા. સુરતના લિંબાયતના લિસ્ટેડ બુટલેગર રોહિત સૂર્યવંશીના છોકરા જયેશ સૂર્યવંશીના વિધર્મી યુવતીની છેડતી કરવા સમયના CCTV camera સામે આવ્યા. જયેશ સૂર્યવંશી અને તેના મિત્ર કેમેરામાં ડોલતા નજરે પડે છે. કહેવાઈ રહ્યું છે કે મુસ્લિમ વિસ્તારમાં રહીને મુસ્લિમો સાથે દોસ્તી કરીને ફક્ત મુસ્લિમ છોકરીને ટાર્ગેટ બનાવીને તેમને ધમકી આપી, મારી દોસ્તી બધા મોટા દારૂવાળા સાથે છે, જો તું કોઈને બોલશે તો તારા પરિવારને જાનથી મારી નાખીશ તેમ કહી મુસ્લિમ છોકરીઓ સાથે સંબંધો કરતો હતો. કહેવાઈ રહ્યું છે કે 5 મહિનામાં બીજો કેસ લિંબાયત પોલીસ મથકે નોંધાય છે અને કેટલા બધા કેસ તો એનો બાપ રોહિત સૂર્યવંશીના કારણે પતાવટ થઈ જાય છે. હવે જોવાનું એ છે કે લિંબાયત પોલીસ અધિકારીઓ અને પીઆઈ શ્રી પૂર ઝડપે આ આરોપીને પકડી પાડી સળિયા પાછળ ધકેલશે કે કેમ એ જોવાનું રહ્યું.